સાંભળો સાંભળો સાંભળો, જાપાનથી લીલી નામનો પહેલવાન આપણા ગામમાં આવી રહ્યો છે અને મારા ઘરે કુસ્તી લડવાની છે. જે કોઈ એને હરાવશે એને સરપંચ એટલે હું પોતે લાખ રૂપિયા ઇનામ આપશું આપશું આપશું. વાહ લીલી વાહ.
એટલે સરપંચ શું આ બજારા દેકારો કરતા જાવ છો?
એ તમને કાંઈ ખબર નથી?
ના.
આ લીલી નામનો પહેલવાન આપણા ગામમાં કુસ્તી લડવા આવ્યો છે અને એને જે હરવે ને એને હું પોતે સરપંચ લાખ રૂપિયા ઇનામ આપીશ.
હું આને હરવી દઉં એટલે લાખ રૂપિયા ઇનામ મને દેશો ને?
એ મેઘા બાપા, તમારું કામ નહીં, તમારેથી ને આનો વાળે વાંકો ન વરે.
અરે આ લીલીને તો ટાટિયા ઝાલીને છીરી નાખું.
અરે એવી હવા હોય તો આવજો અમારા ઘીરે. હાલો.
એ ડોશી ઉઠ, હા લઈ લે બધું હાલ.
એ ડોહા, આપણે નથી જાવું, આપણે નો પહોંચીએ કે એને.
અરે આ લીલીને ટાંગા ઝાલીને છીરી નાખું, લઈ લે હાલ જટ હાલ. આપણે લાખ રૂપિયા ઇનામ આવી જાય ને. હાલ હાલ હાલ.
એ નથી જાવું.
અરે તને ભૂંડી, તને કાંઈ બુદ્ધિ છે, ખબર પડે છે? લઈ લે હાલ લે.
એ આ કોણ છે? આને ક્યાંથી લાયા?
એ ટકા સાહેબ, ઈ પીડી પહેલવાન છે.
પણ આએ શું ગુનો કર્યો છે?
એ સાહેબ, ઈ જેવો તેવો નથી. ઓલા રૂખડભાઈ નો હાથી નથી, એ મારા દીકરાએ ઉલારીને ઘા કર્યો.
એ આનેથી એક માખી નો મરે ને આથી થોડો ઉપાડી હગે.
એ જેવો તેવો નથી, હાથીને મારી નાખ્યો. સમજો સમજો.
જો હરિયો તોડી નાખ્યો જેલનો.
આનું કઈ કરો, આ ભાગી જાય છે.
એ
આ ફરતે શોટ મૂકી દ્યો, નકર આ ભાગી જશે.
મારા દીકરાએ હૈયો તોડી નાખ્યો, સમજો સાહેબ.
શોટ મૂકો.
આગળ ગયો તમે. તોડ ના, તોડ ના, જેલના હરિયા તોડવા કા?
જોયું ને?
વાહ ટકા સાહેબ વાહ. ઇનામાં બર નથી માતું, જોવો.
સાંભળો સાંભળો સાંભળો, આપણા ગામના ભાઈઓ બહેનો સાંભળો, જાપાનથી લીલી નામનો પહેલવાન આવ્યો છે. જે કોઈ એને હરાવશે તો હું સરપંચ પોતે લાખ રૂપિયા આપીશ, આપીશ, આપીશ.
એ સરપંચ, હું રાયડું નાખો?
અરે તમને ખબર નથી, લીલી નામનો પહેલવાન આપણા ગામમાં કુસ્તી કરવા આવ્યો છે અને મારા ઘેરે કુસ્તી રાખી છે. જો તમે એને હરવી દીશો તો હું લાખ રૂપિયા તમને ઇનામ આપીશ.
તો અમે આવશું, તમને આપશો ને લાખ રૂપિયા?
અરે પણ તમારું કામ નહીં.
અરે અમે હરવી દઈ હું આવી.
અરે તો પણ આવજો ને.
હા તો
તો સરપંચ મારે આવું છે, મારે કુસ્તી લડવી છે.
અરે કાંઈ વાંધો નહીં, આવજો, મારા ઘરે રાખી છે કુસ્તી.
હું હરવી દઉં તો આપશો ને લાખ રૂપિયા?
અરે આપવાના જ હોય ને.
કાંઈ વાંધો નહીં, હાલો.
લીલી પાછી પડતી નહીં હોય ક્યાંય. સાંભળો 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 ભાઈઓ બહેનો સાંભળો, લીલી નામનો પહેલવાન આપણા ગામમાં કુસ્તી લડવા આવ્યો છે. જે કોઈને હરાવશે તો હું પોતે સરપંચ લાખ રૂપિયા ઇનામ આપશું, આપશું, આપશું.
મને આ ઈકો લેતા લેવાઈ ગયો, હપ્તા ભરાતા ન કરવું શું? તારી પાસે 20,000 હોય તો આપી નહીં.
તારા બાપ મારી પાસે કેવા નર્યા ના ભાડું બાકી રાખવાના.
નથી તો સોટી લે આવવું છે.
હા, આવું જ છે સોટલા હો.
બીજું કોઈ આવે છે? તું એક જ છો?
એટલે આ સરપંચ આવવાના હે.
પણ એને બોલાય ને, ફોન બોન કરીને મોડું થાય છે.
એટલે આ જવાનું છે. એટલે પોલીસ બે ત્રણ ફોન કર્યા પણ લાગતા જ ન.
મને ક્યાં હું ડોશી?
ચોટીલા જાવું હે.
હા પણ તો બેહો ને, હું સોટી લે જાઉં છું, બેહો.
સાંભળો સાંભળો સાંભળો, જાપાનથી લીલી નામનો પહેલવાન આપણા ગામમાં આવી રહ્યો છે.
એટલે ઢોલ શ્યાં વાગ્યો મને?
કુસ્તીમાં એને કોઈ હરાવે તો એને સરપંચ લાખ રૂપિયા ઇનામ આપશે, આપશે, આપશે.
તું કે સરપંચ સોટી લેવાનું, સરપંચ તો અહીંયા કઈક ઢોલ વગાડે. સરપંચ શું છે આ બધું?
એ તને ખબર નથી?
ના.
એ જાપાનથી જો લીલી નામનો પહેલવાન આપણા ગામમાં કુસ્તી લડવા માટે હું લાવ્યો છું અને એને જે હરાવે ને એને હું લાખ રૂપિયા ઇનામ આપીશ.
1 લાખ રૂપિયા?
1 લાખ.
અરે બાપરે, મારે આવી જાય તો હપ્તા બપ્તા ભરી નાખું. હું હરવી દઉં છું.
પણ તારું કામ નહીં, આમ ધ્યાન કર.
અરે આ લીલીને તો ઉપાડીને હેઠી ઠોકું.
અરે તો પણ આવજે.
હું હરવી દઉં, મને લાખ રૂપિયા આપશો ને?
અરે લાખ રૂપિયા.
હાલો હાલો, ઈકો જો તેલ લેવા. હાલો હું આવું જ છું. હાલો હાલો.
ઓય સરપંચ, પોલીસ વચ્ચે જવાનું?
એટલે ના, આજ મેં તો આ હરીફાઈ રાખી છે કુસ્તીની. હલો હલો,
મના તારે સોટી લે જવું હોય તો જા, મારે શાય ન જવું. મારે આ લીલીને હરવી છે આ. હાલ.
એ મારા દીકરા લાખ રૂપિયા આપે કા?
હા
હા તો આઈને હું આવું.
હાલ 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 હાલ. એ ડોશી તું શા આવે?
મારે તમારે હારે આવું હે.
અરે બાપરે, તારે કુસ્તી કરવી છે?
હા.
એ હાલ હાલ મને હાલ હાલ, આ લીલીને પીડી કી.
વાહ લીલી વાહ, પાછી પડતી નહીં હો. આ જો આપણું ઘર આવી ગયું, ઉતારો અહીંયા. અને હવે છે ને આને તેલ સોરો એટલે આપણી લીલી બધાને પહોંચી જાય. હલો, વાહ લીલી વાહ, હવે લીલી પાછી ન પડે.
લીલી આવો છો, લાખ રૂપિયા તૈયાર રાખજે, તારો ટાંગા ધરીને છીરી નાખો.
હલો ઉતાવળ રાખો, હમણાં ગામના આવશે. એ લીલી તું આમ તૈયારી રાખજે.
એ સરપંચ, ક્યાં છે તમારી લીલી?
અરે કુસ્તી લડવા આવ્યા તમે?
હા.
એ પાછા ગયા જાઓ, તમે નહીં જીતી શકો, પાછા લઈ જાઓ.
કા અરે તમારી લીલીના ટાંગા જાલીને છીરી નાખું.
અરે તો જાઓ મેદાનમાં,
અરે તમારી લીલી શું કરે હવે, હમણાં જોજો હો, જોજો તમારી લીલી.
લીલી પાછી પડતી નહીં.
વાહ લીલી વાહ.
હે તું લીલીને પોગી જઈશ?
હા, હું તો પોગી જઈશ. તું પોગી જઈશ?
હું તો બટકું ભરી લઈશ, પછી આમ જો 1 લાખ રૂપિયા આવશે. લીલી એમ આવી છી.
વાહ લીલી વાહ, દામો પાડી દીધો હો. છે હવે કોઈ તો કુસ્તી લડવા આવી જાઓ.
હા રે હું.
અરે વાહ ટીટી વાહ, પાછી વઈ જા, પાછી વઈ જા.
ના ના, મારે હું કઈ લડવું હે.
અરે તો જો મેદાન જો, થઈ જા તૈયાર.
હા તો 1 લાખ રૂપિયા તૈયાર રાખજો.
અરે લાખ રૂપિયા તો તૈયાર જ છે, પણ કુસ્તીમાં તું જીત તો.
અરે હમણાં તમારે લીલીને પાડી દઉં હું. આવી જા લીલી.
બયુના કામ ને આ બાજુ આય.
સરપંચ હજી હું બાકી સૌ, 1 લાખ રૂપિયા તૈયાર રાખજો.
હવે સાની માની હેઠી બેસી જા ને, નથી જાવું.
ના મારે જાવું છે બાજવા.
અરે તો આ મેદાન પીળો, આ લીલી પાછી પડતી નહીં.
આ બાજુ આય. કેરની હા નખાતી નહીં. બે જાય.
હાલ હાલ, એ આપણી ગમતી લીલી એ મને ભોગી જાય કોઈ દી.
તને કોઈ દી પોગી.
અરે દાંટો ચાલીને લાંબી કરી નાખું, પછી 1 લાખ આવે ને હપ્તા ભરીને ઈકો છૂટો. લીલી લીલી આવી છી.
પાછા કદાચ મને કીધે.
વાહ લીલી વાહ. એટલે આ છે હવે કોઈ મળે તો કુસ્તી લડવા આવી જાય.
હા આવી ગયા. એટલે હે મના, તારા ડોહા અડધા મારા ઊંધા પડ્યા છે.
હા, ધાર્યો થઈ જતા.
તાઈ એમ વાત છે, લીલી છે. પાછો વયો જા, પાછો વયો જા છોકરા.
એ સરપંચ, આ બયું છે કાંઈ? અમે બયું નથી કાંઈ, બંગડી નથી પહેરી.
અરે તો થા મળદ અને આય પટમાં.
અરે લીલી બોલાવે છે મને, મને બોલાવે છે લીલી.
સાજા.
અરે તારી જાતની લીલી.
વાહ લીલી વાહ. વાહ લીલી વાહ. આ લીલીએ દામો પાડી દો.
એ અરુણો હા ન ખાતો નહીં.
વાહ લીલી વાહ. હજી તો લીલી એમ કહેશે કે આવવા દો, આવવા દો. આમ તો જુઓ.
એ મના મના, આય આય, તારી ડોબી આ લીલી બહુ બરુકી છે, તું જા.
તારું બાપ, મારે નથી જાવું, મારે પોલીસ વચ્ચે આમથી કામ છે. આનાથનો માર થોડો હું ખાઉં.
અરે પણ લાખ રૂપિયા ઇનામ આમ તો.
અરે ના ના, મારે નથી જોતા.
તો યોધા યોધા સાનો માનો.
હે ડોશી, તું જા.
એ સરપંચ, લાખ રૂપિયા ત્યાં રાખો, મારે લીલી આઈ બાજુ જવું હે.
તમારે જવું છે?
હા.
અરે તો આ મેદાન પીળ્યો, જાવ. એ બસ, રાખો રાખો રાખો, ડોશી ગરોટિયું ખાઈ જઈ જો.
તમારી બાપા લીલી બરુકી છે, કોઈ દી નહીં ભોગવા દે, કોઈ જાતા નહીં.
હલો, છે કોઈ ગામમાં કોઈ મળદ હોય તો આવી જાય લીલી અમે કુસ્તી લડવા.
ટકલુ સાહેબ, લીલી પહેલવાન પાટલુંમાં હંગી રહ્યો છે, તમે કહેતા હોય તો વારી નાખું.
એ નથી વારવું, અહીંયા મરી જાય છો. ઓય અહીંયા હાલ તો.
ફતેપુર ગામનો છો ને?
હા, સાઉથ ફતેપુરનો.
તો ઓલા તમારા સરપંચ અહીંયા આવવાના હતા ને કેમ નો આયા?
સરપંચ નહીં આવે.
હા,
અમારા ગામમાં લાય લીલી પહેલવાન, અને જે એને હર્યો ને એને 1 લાખ રૂપિયા ઇનામ.
1 લાખ?
હા, અને ગામમાં લડાવે કુસ્તી.
તો કોણ જીત્યું?
એટલે અમારે આખું ગામ મચી મચીને થાકી રહ્યું, કોઈ પોગતું ના.
એ કોઈ જીતતું જ નથી.
કોઈ નહીં.
અને 1 લાખ ઇનામ.
હા, જી જીતતા એને.
ટકા સાહેબ, અહીંયા લીલી પહેલવાન હોય તો આપણી પાસે લીલી પહેલવાન છે. લાખ રૂપિયા આપણને મળશે.
તો આ પીળી પેલવાન ને અહીંયા કાઢો.
અહીંયા લઈ જાવી અને પાછો આવીને પૂરી દઈશું.
હા,
તો કાચું બારો.
કાઢો બારો, કાઢો ઈને.
અને હાલો અહીંયા લઈ જાવી.
હાલો.
એ તમાદાર ખોલો.
બંધ કર.
શોટ ચાલુ હતો.
એ જાડિયા, તું કાઢ ને આમ.
અહીં ચાલ્યો માર્કેટમાં. હાલ તને કુસ્તી લડવા લઈ જાવો છે. બહાર કરજે. 25,000 તને આપશું, 1 લાખ રૂપિયા ઇનામ છે. હાલો.
હાલો, આમ લઈ લ્યો. એ આ સરપંચ નું ઘર ક્યાં છે?
એ ટકા સાહેબ, આ રહ્યું લીલી ડેલી વાળું.
હાલો.
હા દીદિયા કાળુ, હજી કોઈ ગામમાં હોય તો ફોન કરો.
હા સરપંચ, હવે કોઈ નથી, બધા ભાગી ગયા.
ભાગી જાને.
હા, હતા એટલે વી આયા, હવે નથી કોઈ.
અરે આપણી લીલીને કોઈ ભાગી ન શકે ભાઈ, જાપાનની લીલી છે.
ક્યાં ગયા સરપંચ?
એટલે આવો સાહેબ.
ક્યાં છે તમારો લીલી?
લીલી તો અરે શું તમે કુસ્તી લડવા આવ્યા હો?
અમે નથી આયા, અમે આ પીલીને લાયા છે કુસ્તી લડવા.
આ લીલી?
હા.
<laughs> એટલે આ છોકરાને દૂધ પીવા ઘીરે મૂક્યા હો, શું કામ લાયા?
એ છોકરું નથી, એને હાથીને ચાલીને ઘા કર્યો છે.
નો હોય. અરે તો મૂકો મેદાનમાં.
તો જીતશો તો લાખ રૂપિયા દીશો ને?
અરે જીતે તો લાખ રૂપિયા દઈશું.
જા પીલી, આ લીલીને પાડી દે. કરી નાખ ઢીલી લીલી ની જા.
જો લીલી મોરી પડતી નહીં.
પીલી પીલી પીલી
પીડી પીડી પીડી
લી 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 લી
લીલી લીલી
પીળી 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 લી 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 પીળી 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 લી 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 લી
પીળી પીળી પીળી
પીળી લી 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 લી.
એ તમારી બાપ પીડી પોટી જાય.
એ સરપંચ, તમારી લીલીની લીંડી કાઢી નાખી.
એ પીડી એ લીલીનો દાંડો લાંબો કરી નાખ્યો.
એટલે નો હોય.
અરે કરી નાખ્યો.
લે તારે.
હાલ પેલી.
વાહ પીડી વાહ. મને મારો લીલી તારી.
લાવો હવે અમારા લાખ રૂપિયા. હાલો. એ આ બધે આવતું.
એટલે લાખ રૂપિયા દેવા જ પડશે.
દેવાના જ હોય ને, બોલી થઈ છે આપણે.
બારે કરી.
અને ઓલી લીલીને સાહેબ દવાખાને લઈ જાઓ ગાયો ગા.
એ હવાલદાર, આને ચોખા ઘીનો શીરો નહીં ખવડાવજો, પેડા ને બરફી ને બધું ખવડાવજો આ પીડીને.
એ હાલો હાલો, એ હાલો.
હે કાળું ચીટિયા, આપણે શીરા પેલા ને એવું નથી કરો. એક એક પાટું મારી અને આને છે ને આપણા ગામના તળાવિયામાં નાખ્યા. જાઓ.
સરપંચ, તારી લીલીની આબરૂના ટક્કા કર્યા.
આબરૂ ના તો ટકા કર્યા.
ઊભા રહો. હાર્યો કરી લીલીએ તો મારા લાખ રૂપિયા આખા હારી દીધા. હવે મારે શું કરવું?